ત્રણ ચેપ્ટર જોઈ ગયા છે સેમ ટુમાં, સેમેસ્ટર ટુ જીસીઈઆરટી સિરીઝનું. આજે જોઈએ છે ચેપ્ટર નંબર ફોર, જે આધારિત છે સ્થાનિક સરકાર પર, એટલે કે જે લોકલ ગવર્નન્સ થાય છે, સ્થાનિક જે પ્રશાસન ચાલે છે તેના પર આપણે વાત કરવાના છે. આ તમારા પોલિટી કે પછી બંધારણ જે વિષય છે, બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, તેના અંદરમાં આ ચેપ્ટર આવશે. તો શરૂઆત કરીએ તો સૌપ્રથમ સૌથી મુખ્ય અને સૌથી નાનો એકમ છે ગ્રામસભા પ્રશાસનનો, જ્યાંથી પ્રશાસનની મુખ્ય શરૂઆત થાય છે. જે મૂળ જમીની લેવલનું વસ્તુ ગણાય તો એ છે ગ્રામસભા. સૌથી નાનો એકમ છે આપણો પ્રશાસનનો. તેનો પરિચય લઈએ તો ગામમાં જેટલા પણ સભ્યો રહે છે, જેટલા પણ મતદારો છે, અઢાર વર્ષની ઉપરના એ બધા મતદારો ગણાય અને તે બધા ભેગા થઈને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્યોને ચૂંટે છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગ્રામ પંચાયતના ગ્રામ સભ્યોને ચૂંટે છે. કોણ? અઢાર વર્ષથી ઉંમરના બધા જ એ ગામના મતદારો. અને ચૂંટણી પછી ગ્રામ પંચાયતની બેઠકો યોજાય છે અને એ બેઠકો યોજીને વિવિધ કાર્યો ગામના કરવામાં આવે છે. જેમ કે રસ્તો રિપેર કરવાનો છે, કોઈ નવો રસ્તો બનાવવાનો છે, પીવાના પાણીની કોઈ સમસ્યા છે તે, સ્વચ્છતા તેની કોઈ સમસ્યા છે તે, સ્ટ્રીટ લાઇટ હોય કે પછી ગરીબી રેખાની નીચે જીવતા જે પણ લોકો છે તેમને યોગ્ય અને અયોગ્ય કુટુંબ વગેરે પ્રોબ્લેમ્સ પર જેટલા પણ જેટલી પણ ગામની સમસ્યાઓ છે તે તમામ પર ઉકેલ લાવવામાં ગ્રામ સભ્યો તેનો ઉકેલ લાવતા હોય છે. જેમ કે કોઈ પણ શાળા બનાવવાની છે, તેને વિકાસ કરવાનો છે, બાગ બગીચા, ઉદ્યાન, સહકારી સંસ્થા કોઈ બનાવવાની હોય, જેમ કે ડેરી, ખેતી વગેરેને લગતી સંસ્થાઓ બનાવવાની હોય, ધિરાણ માટેની સહકારી બેંક બનાવવી હોય, આ બધી વસ્તુઓ કોઈ ગામમાં આજના સમયમાં જે સોલાર મિશન ચાલતું છે તો એ સોલાર પેનલ, ગોબર ગેસ પ્લાન્ટ, રોડ, રસ્તા, આ બધી વસ્તુઓ શેના અંદરમાં આવે છે? તો જે ગ્રામ સભા છે, ગ્રામ સભા બની ગ્રામ પંચાયત, તેના અંદરમાં આવે છે. એ આ બધા મુદ્દાઓ પર કાર્ય કરે છે, મિટિંગ કરે છે, તેના માટેનું બજેટ પસાર કરે છે, ખર્ચો નક્કી કરે છે, તેમાં કેટલું ફંડ છે તે, અને ના હોય તો આગળ રાજ્ય સરકારને, જિલ્લા પંચાયતને એને જાણ કરે છે અને ત્યાંથી ગ્રાન્ટ મેળવીને, રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટ મેળવીને આ કાર્યોને આગળ વધારે છે. ગામના વિકાસનું મુખ્ય કાર્ય ગ્રામ પંચાયત જ કરે છે. મહત્ત્વની વાત કરીએ તો ગામના વિકાસલક્ષી કાર્યો પર ચર્ચા કરવામાં આવે છે ગ્રામ પંચાયતમાં. ગ્રામજનોની સીધી ભાગીદારી હોય છે આ ચર્ચામાં અને ગ્રામસભાના કાર્યોમાં. સ્થાનિક સ્વરાજનો આપણે પરિચય લઈએ તો લોકો પોતાના પ્રતિનિધિને ચૂંટે છે અને તે ચૂંટેલા પ્રતિનિધિઓને વહીવટ ચલાવવા માટે મોકલે છે. આ અધિકારીઓ જે પણ પ્રતિનિધિઓ ચૂંટ્યા એ પ્રતિનિધિઓ ભેગા થઈને તમામ એ જગ્યાનો વહીવટ ચલાવે છે. ગામમાં હોય તો ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાશે અને એ ગ્રામનો વહીવટ ચલાવશે. તાલુકા પંચાયતમાં તાલુકાના સભ્યો જે પણ મતદારો છે તે અમુક સભ્યોને ચૂંટીને મોકલશે તાલુકા પંચાયતમાં અને તાલુકા પંચાયત પછી એ તાલુકાનો વહીવટ ચલાવશે. હવે મુખ્ય આપણે જે સંસ્થાઓ આમાં ભણવાની છે તે છે ગ્રામ પંચાયત, જે ગ્રામ્ય કક્ષાએ કાર્ય કરે છે, તાલુકા પંચાયત જે તાલુકા કક્ષાએ છે, અને ત્રીજી છે જિલ્લા પંચાયત જે જિલ્લા કક્ષાએ છે. અને શહેરીમાં જોઈએ તો શહેરીમાં આપણે બે જોવા મળે છે, એક નગરપાલિકા જોવા મળે છે અને જ્યાં વસ્તી વધારે છે અને મોટો શહેરી વિસ્તાર છે ત્યાં આગળ મહાનગરપાલિકા જોવા મળે છે. ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકા આવેલી છે તે કમેન્ટ કરજો ખ્યાલ હોય તો, અને નવી કેટલી ઉમેરાઈ, નવી કેટલી બની તે પણ કમેન્ટ કરજો. શહેરી સંસ્થાઓમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા છે. આગળ વાત કરીએ તો પંચાયતી રાજનું માળખું ત્રિસ્તરીય માળખું છે. આ એક સમિતિ દ્વારા બનાવવામાં આવેલું છે. એ સમિતિઓ એ તમામ વિશે પણ આપણે ભણીશું જ્યારે આગળ ચેપ્ટરમાં આવશે ત્યારે. ત્રિસ્તરીય માળખું છે. કયું કયું? તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. એમાં સ્થાનિક સ્વશાસનને સુધારવામાં આ મહત્વ મહત્વપૂર્ણ યોગદાન આપે છે આ ત્રણ સંસ્થાઓ. ઉપરાંત જે લોકોની જરૂરિયાતો છે તે સ્થાનિક લેવલે અને વધુ સારી રીતે, સક્ષમ રીતે પૂરી કરી શકાય તેના પર ધ્યાન આપવામાં આવે છે. અને જે પણ લોકોના પ્રશ્નો છે, તેમના પ્રોબ્લેમ્સ છે, જે પણ સમસ્યાઓ છે તેનો ઉકેલ સારી રીતે આવી શકે તેના માટે પંચાયતી રાજ સંસ્થાઓ ઘણી મહત્ત્વની છે. એમાં વાત કરીએ સૌપ્રથમ ગ્રામ પંચાયતની, તો ગ્રામ પંચાયતમાં જેની વસ્તી પંદર હજાર છે ત્યાં આગળ ગ્રામ પંચાયત બને છે, પંદર હજાર કરતાં ઓછી છે ત્યાં. ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? તો સાત સભ્યો હોય છે. અને આ સભ્યોની સંખ્યા સાત કરતાં જ્યાં વધારે છે તે શેના આધારે? તો ગ્રામની વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે કે કેટલા સભ્યો તે પંચાયતમાં હશે. જો મોટું ગામ છે, વસ્તી વધારે છે, તો વધારે સભ્યો હશે. સરપંચ એ મુખ્ય વડો હોય છે ગ્રામ પંચાયતનો, જે ગ્રામ પંચાયતના સભ્યો એમાંથી એકને સરપંચ તરીકે ચૂંટવામાં આવે છે. આની ચૂંટણી જનતા દ્વારા સીધી જ કરવામાં આવે છે, એટલે કે જનતા જે ગામની વસ્તી છે, ગામના મતદારો છે, તે લોકો જાતે સીધા મતદાન દ્વારા સરપંચની ચૂંટણી કરે છે. વોર્ડના સભ્યોમાં તો વોર્ડના મતદારો વોર્ડના સભ્યોને ચૂંટે છે. આવકના સાધનો, તો ગ્રામ પંચાયત આ બધા જે કાર્યો કરે છે તેના માટે આવક ક્યાંથી મેળવે છે પોતાની આ બધા કાર્ય કરવા માટે? તો તેના માટે ગ્રામ પંચાયત મકાન વેરો લગાવી શકે છે, મકાન વેરો લગાવશે. દુકાન છે તો દુકાન વેરો લગાવશે, દીવાબત્તી વેરો લગાવે છે. તાલુકા અને જિલ્લા પંચાયત તથા રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટ સ્વરૂપે પણ અમુક રકમ મેળવે છે. સ્વૈચ્છિક ગ્રામ ફાળો, એટલે કે કોઈ લોકો જેના પાસે વધારે પૈસો છે, વધારે અમીર છે કે પછી સક્ષમ છે આર્થિક રીતે, તે લોકો અમુક જે બહાર જતા રહ્યા છે એ આર્થિક રીતે સક્ષમ છે, તે લોકો પોતાના ગામના પ્રત્યે પ્રેમ અને આદરભાવથી અમુક અનુદાન આપે છે. આ અનુદાનની રકમ પણ ગામના વિકાસના કાર્યોમાં મદદરૂપ રહે છે. આગળ વાત કરીએ કે ગ્રામ પંચાયત છે તેનો વહીવટ કઈ રીતે થાય છે, તો મુખ્ય વહીવટી અધિકારી Talati કમ મંત્રી હોય છે. આની એક્ઝામ હમણાં જ આપણે ગઈ ગયા વર્ષે, બરાબર, સોરી ગયા વર્ષે નહીં, એના પહેલાં. વહીવટી કામ, હિસાબ તથા અહેવાલ અને અંદાજપત્ર તૈયાર કરવાનું કામ કરે છે. કોણ? Talati કમ મંત્રી એ મુખ્ય વહીવટી વડો છે ગામનો. વહીવટી કામ કરશે, હિસાબ હિસાબનું કામ કરશે, અહેવાલ બનાવશે અને વાર્ષિક અંદાજપત્ર પણ બનાવશે. કાર્યાલય, તો કાર્યાલયને ગ્રામ સચિવાલય તરીકે ઓળખવામાં આવે છે. આ હતું ગ્રામ પંચાયતનું. હવે વાત કરીએ તો તાલુકા પંચાયત. તો તાલુકા પંચાયતમાં જે બેઠકો છે તે જે રીતે ગામમાં હતું એ જ રીતે વસ્તી પ્રમાણે નક્કી કરવામાં આવે છે. પછી ઓછામાં ઓછા સભ્યો કેટલા હોય છે? તો પંદર સભ્યો હોય છે. ગામમાં કેટલા હતા? સાત સભ્યો હતા ઓછામાં ઓછા. તાલુકામાં પંદર હોય છે. ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે છે. આ સાત સભ્યોમાંથી કોણ? તો કે કે સરપંચની ચૂંટણી કરવામાં આવતી હતી અને અહીંયા આમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે છે.
બરાબર? સરપંચને કોણ ચૂંટતું હતું? તો કે કે ગામના મતદારો સીધા જ ચૂંટતા હતા, મત આપીને, સીધા મતદાન દ્વારા. જ્યારે અહીંયા ઇનડાયરેક્ટ રીતે ચૂંટવામાં આવશે, એટલે કે આજે પંદર સભ્યો ચૂંટ્યા એ પંદર સભ્યો પોતાનામાંથી બે લોકોને, એકને પ્રમુખ અને બીજાને ઉપપ્રમુખ બનાવશે. સમિતિઓ જોઈએ તો આમાં વિવિધ સમિતિઓ બનાવવામાં આવશે કાર્ય કરવા માટે, જેમ કે કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ. આ મુખ્ય સમિતિઓ છે જે તાલુકા પંચાયત લેવલે પંદર સભ્યોમાંથી ત્રણ સભ્યો, ચાર સભ્યોની સમિતિઓ બનાવવામાં આવે છે, જે તેમને વિશિષ્ટ કાર્યો સોંપવામાં આવશે. કારોબારી સમિતિ કારોબારનું કામ, કારોબારી કાર્યને સંભાળશે, જ્યારે સામાજિક ન્યાય સમિતિ એના મુદ્દાઓ પર કાર્ય કરશે. તાલુકા પંચાયતના આવકના સાધનો. ગ્રામ પંચાયતમાં જે રીતે આવકના સાધનો જોયા હતા તે જ રીતે તાલુકા પંચાયતને પણ ફંડની જરૂર પડશે, પૈસાની જરૂર પડશે કાર્ય કરવા માટે. તો તેમના આવકના સાધનોમાં જમીન મહેસૂલ મુખ્ય છે. ઉપરાંત શિક્ષણ પર ઉપકર નાખી શકે છે, એટલે કે શિક્ષણ પર કર અને એ કરની ઉપર પણ કર, એને આપણે ઉપકર તરીકે ઓળખીએ છીએ. તો શિક્ષણ ઉપર ઉપકર નાખે છે. ઉપરાંત સિંચાઈ વેરો લે છે. જિલ્લા પંચાયત અને રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ મળે છે. ગામને જિલ્લા, રાજ્ય અને તાલુકા પંચાયત તરફથી ગ્રાન્ટ મળતી હતી. તાલુકાને જિલ્લા અને રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ મળશે. દાન, બક્ષિસ અને લોકફાળાથી પણ તાલુકા પંચાયતની આવક થતી હોય છે. આનો મુખ્ય વહીવટ વહીવટી અધિકારી ટીડીઓ હોય છે, જેને આપણે તાલુકા વિકાસ અધિકારી અને ઇંગ્લિશમાં તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ઓળખીએ છીએ, ટીડીઓ. તેનું મુખ્ય કાર્ય છે તો ઠરાવનો અમલ કરાવે છે, કર્મચારીઓ પર દેખરેખ રાખે છે, વાર્ષિક બજેટ તૈયાર કરે છે. આ બધા તેના મુખ્ય કાર્યો છે વહીવટી અધિકારીના. અને વહીવટી અધિકારી કોણ છે? તો તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ તરીકે જે કાર્યરત છે તે મુખ્ય વહીવટી વડા છે. રચનામાં જોઈએ તો ઓછામાં ઓછા એકત્રીસ સભ્યો હોય છે જિલ્લા પંચાયતની. આ હવે જિલ્લા પંચાયત આવી ગયું. વસ્તી મુજબ બેઠકો નક્કી થાય છે. બહુમતીથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી થાય છે. આમાં પણ પ્રમુખ અને ઉપપ્રમુખ જે એકત્રીસ સભ્યો છે એ લોકો જ ચૂંટશે પોતાનામાંથી કોઈ પણ બે સભ્યને. આમાં બીજી સમિતિઓ બનાવવામાં આવે છે. અહીંયા થોડી વધારે સમિતિઓ છે જે મુખ્ય છે. કારોબારી સમિતિ છે, સામાજિક ન્યાય સમિતિ છે. આ બંને સમિતિઓ આપણે તાલુકા પંચાયતમાં પણ જોઈ ગયા. ઉપરાંત શિક્ષણ સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ, આ મુખ્ય સમિતિઓ છે. હવે આપણે બીજી એક વસ્તુ જોઈ લઈએ કે કમ્પેરિઝન કરી લઈએ તો જલ્દી યાદ રહી જાય, જે આપણે મુખ્ય વસ્તુ યાદ રાખવાની છે. તો કે ગામ, અહીંયા નહીં, થોડું અહીંયાથી લખીએ, ગામ, તાલુકા અને જિલ્લા. ગામમાં ઓછામાં ઓછા સાત સભ્યો હોય છે, અહીંયા પંદર અને અહીંયા આગળ એકત્રીસ જિલ્લામાં. આના વડાને શું કહેવાય? સરપંચ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા પ્રમુખ અને ઉપપ્રમુખ હોય છે, ઉપપ્રમુખ હોય છે. અહીંયા પ્રમુખ અને ઉપપ્રમુખ, બરાબર. આની ચૂંટણી સીધા મતદાનથી કરવામાં આવે છે અને આ સભ્યો ચૂંટે છે પોતાનામાંથી. આ બંનેમાં સેમ આવશે, બરાબર. તો આટલી વસ્તુ થઈ. હવે જે ગામનો મુખ્ય અધિકારી, મુખ્ય વડો છે, વહીવટી વડો, તેને આપણે Talati તરીકે ઓળખીએ છીએ, Talati કમ મંત્રી. અહીંયા આગળ ટીડીઓ આવશે, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, અને અહીંયા આવશે ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અથવા તો જિલ્લા વિકાસ અધિકારી, બરાબર. આગળ જોઈએ, જિલ્લા પંચાયત કાર્ય કયા કયા કરે છે? તો જિલ્લા પંચાયત પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની નિમણૂક કરે છે અને તેની જાળવ અને વિવિધ વસ્તુઓની જાળવણી કરે છે. રસ્તાઓ અને પાણી પુરવઠાનું કાર્ય જિલ્લા પંચાયતનું છે. ખેતી, પશુપાલનનો વિકાસ કરવાનું છે. ચેકડેમ બનાવવા, સિંચાઈની વ્યવસ્થા પૂરી પાડવી, કુદરતી આપત્તિઓમાં સહાય કરવી, કલ્યાણકારી યોજનાઓ જે પણ સરકાર દ્વારા, રાજ્ય સરકાર કે પછી રાષ્ટ્રીય એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા બનાવવામાં આવી હોય, રાજ્ય સરકાર કે પછી ભારત સરકાર દ્વારા, તો તે યોજનાઓનો અમલ કરવાનું કાર્ય પણ જિલ્લા પંચાયત કરે છે. તમામ પંચાયતો અને કર્મચારીઓ પર દેખરેખ રાખે છે. એટલે કે સબઓર્ડિનેટ્સની જેટલી પણ પંચાયતો હશે જિલ્લાની અંદર, જેમ કે દસ તાલુકા પંચાયત છે, તો એ દસ તાલુકા પંચાયત પર અને આ તાલુકાની અંદર પણ જે પણ ગ્રામ પંચાયત રહેલી છે, તો આ તમામ પર નજર રાખવાનું, દેખરેખ રાખવાનું કાર્ય કરે છે જિલ્લા પંચાયત. તેના મુખ્ય વહીવટી અધિકારી ડીડીઓ એટલે કે જિલ્લા વિકાસ અધિકારી છે, તે મુખ્ય વહીવટી વડા છે. ઉપરાંત અલગ અલગ સભ્યો જેમ કે જિલ્લા શિક્ષણ અધિકારી, આરોગ્ય અધિકારી, ખેતીવાડી અધિકારી વગેરે અધિકારીઓ પણ પંચાયતના વહીવટી વિભાગ સાથે સંકળાયેલા છે. હવે જોઈએ મુખ્ય સમિતિઓમાં, તો સામાજિક ન્યાય સમિતિ એ સૌથી મહત્ત્વપૂર્ણ છે. આ સમિતિ આપણને તાલુકા લેવલે અને જિલ્લા લેવલે બંને લેવલે જોવા મળે છે. તાલુકા અને જિલ્લા કક્ષાએ તે સમિતિની રચના કરવામાં આવે છે. ચૂંટાયેલા સભ્યોમાંથી સભ્યોની પસંદગી કરવામાં આવે છે. તાલુકામાં જે પંદર સભ્યો હતા, તો એ પંદર સભ્યોમાંથી પાંચ સભ્યો કે પછી ચાર સભ્યોને કોઈપણને યાદ જ કોઈપણ સભ્યોને સામાજિક ન્યાય સમિતિના સભ્યો તરીકે ચૂંટવામાં આવે છે. હવે આ જે ચાર કે પાંચ સભ્યો સામાજિક ન્યાય સમિતિમાં ચૂંટાયા એમાંથી એક અધ્યક્ષ બનાવવામાં આવશે, એક સભ્ય તેનો અધ્યક્ષ બનશે. નબળા વર્ગોની જરૂરિયાત, આ સમિતિ કાર્ય શું કરે છે? તો જે પણ નબળા વર્ગોની જરૂરિયાતો છે તે આ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને તેનો ઉકેલ આ સમિતિઓ આપે છે. ઉપરાંત જે પણ મુખ્ય વિવાદો થાય, તાલુકા લેવલે હોય તો તાલુકામાં જેટલા પણ વિવાદો થયા છે તેનો ઉકેલ આપે છે, કે પછી જિલ્લા કક્ષાએ હોય તો જિલ્લાઓમાં થયેલા વિવાદોનો લવાદોનો ઉકેલ સામાજિક ન્યાય સમિતિ દ્વારા આપવામાં આવે છે. હવે વાત કરીએ લોક અદાલતની. તો ન્યાયિક લેવલે લોક અદાલત એ સ્થાનિક પ્રશાસનમાં એક મહત્ત્વનું અંગ છે જે ન્યાય આપવાનું કાર્ય કરે છે. એ શું કરે છે લોક અદાલત? તો કે કે વિવાદોનો ઝડપી અને બિનખર્ચાળ રીતે ઉકેલ લાવે છે, લોકોને ન્યાય આપે છે. ન્યાયાધીશ, નિવૃત્ત ન્યાયાધીશ, કોઈ અદાલતના પ્રતિનિધિ કે પછી સ્થાનિક અગ્રણીઓ, વકીલો, શિક્ષકો વગેરે આ સંસ્થાઓ આ લોક અદાલત સાથે સંકળાયેલા હોય છે વગેરેની નિમણૂક લોક અદાલતમાં કરવામાં આવે છે. લાભ શું છે આ લોક અદાલતના? તો ન્યાય સરળ, ઝડપી અને સસ્તો બને છે અદાલત કરતાં. અદાલતો પર જે પણ વધારે, આ જો લોક અદાલત ના હોત, અહીંયા જેટલા પણ કેસ, જેટલા પણ સમસ્યાઓ ઉકેલાય, જેટલી પણ લવાદો અહીંયા આગળ થઈ, જો એ ના થઈ હોત તો એ બધું ભારણ જતું કોર્ટ પર, એટલે કે અદાલત પર, જિલ્લા અદાલત છે કે પછી રાજ્યની અદાલત છે, હાઈકોર્ટ છે, ત્યાં આગળ જતું. તો એ અદાલતોનું ભારણ ઘટે છે. ગરીબી અને પછાત વર્ગોને સરળતાથી અને ઝડપી અને સસ્તો ન્યાય મળે છે, બિનખર્ચાળ રીતે ન્યાય મળે છે. એની પાત્રતામાં વાર્ષિક આવક પચાસ પચાસ હજાર કરતાં ઓછી હોય તેવા લોકો પણ આ અદાલતનો લાભ લઈ શકે છે. તો આ વાત થઈ લોક અદાલતની. હવે વાત કરી, ઓકે, આ રિપીટ છે. હવે એક આખું જોઈ લઈએ માળખું આપણું સ્થાનિક સ્વરાજનું કઈ રીતનું છે. તો જિલ્લાનું વહીવટી તંત્ર એ જોઈએ તો જિલ્લામાં કલેક્ટર એટલે કે જિલ્લા મેજિસ્ટ્રેટ હશે. એ ગ્રામીણ અને શહેરી બે ભાગમાં આપણે વહેંચાશે, બરાબર. ગ્રામીણ ભાગમાં જોઈએ તો જિલ્લા વિકાસ અધિકારી એ મુખ્ય વહીવટી વડો હશે જિલ્લા પંચાયતનો, તાલુકા વિકાસ અધિકારી એ તાલુકા પંચાયતમાં અને Talati કમ મંત્રી એ ગ્રામ પંચાયતમાં. આ જિલ્લા લેવલે, આ તાલુકા અને આ હશે ગ્રામ્ય.
હવે આ જ રીતનું માળખું આ ગ્રામીણ માળખું છે. જો શહેરીકરણવાળું હશે તો શહેરીકરણમાં ચીફ ઓફિસર હશે, જે નગરપાલિકાનો મુખ્ય વહીવટી વડા તરીકે ઓળખવામાં આવે છે, અને જો મહાનગરપાલિકા હશે તો મ્યુનિસિપલ કમિશનર હશે, જે મહાનગરપાલિકાનો મુખ્ય વહીવટી વડા તરીકે તેને ઓળખવામાં આવે છે. અહીંયા આગળ જે જે રીતે જિલ્લા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખ હતા, એમાં અહીંયા મેયર અને ડેપ્યુટી મેયર હશે. તમે એ જણાવો કે તાલુકા પંચાયતમાં શું કહેવામાં આવે છે એને? બરાબર. આ આપણું ચેપ્ટર નંબર ચાર હતું, જેમાં આપણે સ્થાનિક સરકારો વિશે જોયું.